કઠલાલ ટાઉનહોલ ખાતે સેફટી બાબતે એમજીવીસીએલનો કાર્યક્રમ યોજાયો. કઠલાલ ટાઉનહોલ ખાતે સેફટી અને સલામતી બાબતે એમજીવીસીએલ મહેમદાવાદ ડિવિઝનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નડિયાદ સર્કલના મહેમદાવાદ ડિવિઝનના 5 અને નડિયાદ ડિવિઝનના 2 સેન્ટરોના લાઇન સ્ટાફને સેફટી અંગે તાલીમ આપવામાં આવી હતી તેમજ સીપીઆર વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપવામાં આવી હતી. લાઇનમેન લાઇન પર કામ કરે તે સમયે સેફટી માટે કઈ અને કેવી તકેદારી રાખવી તે બાબતે માહિતી આપવામાં આવી હતી તેમજ સ્ટાફ અને લાઇનમેનને મળતી સુવિધાઓ વિશે વિસ્તૃત જાણકારી અને માહિતી આપવામાં આવી હતી. લાઇનમેન સ્ટાફને સેફટી ટૂલ આપવાની કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં Tejas D Parmar IAS MD MGVCL, S V Rathwa GMHR, doctor J B Makwana MOGUVNL, D C Sheth PO, P C Patel SE Nadiad, D A Ojha D safety, B A Gohil E Mehmedabad સહિત એમજીવીસીએલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અશ્વિનભાઈ એમજીવીસીએલ નડિયાદ દ્વારા કરવામાં આવ્યું હતું.
શ્રી ઓઝા સાહેબ ઉપસ્થિત છે અને એ પણ આપણી સેવાનું માર્ગદર્શન આપશે આજની મુલાકાતમાં અને એટલા માટે હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.